જે મુખ્યત્વે આદિવાસી સમુદાયના લોકોને અસર કરે છે સમગ્ર વિશ્વમાં આ બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશથી પ્રતિવર્ષ ઓગણીસ જૂનના રોજ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે જેના ભાગરૂપે અર્બન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર રાજપીપલા ખાતે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સિકલ સેલ એનિમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જનક કુમાર માઢકે સિકલ સેલ એનિમિયાના લક્ષણો અને તેના નિદાન અંગે વિસ્તૃતમાં જાણકારી આપી હતી સાથે જ આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિતાબેન વસાવા રાજપીપળા નગરપાલિકા પ્રમુખ પટેલ નાંદોદ તાલુકા પંચાયત પ્રમુખ વનિતાબેન વસાવા અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ વસાવા સહિત આરોગ્ય વિભાગના અધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે ઓગણીસમી જૂન વિશ્વ સિકલસેલ દિવસ નિમિત્તે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લા આરોગ્ય શાખા દ્વારા આજે આ કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં લોકોને શિકલસેલ એનિમિયા વિશેની માહિતી આપવામાં આવી અને માહિતી આપીને એમને જનજાગૃતિ તરફ કેવી રીતના લોકોને આપણે લઈ જઈ શકીએ એ માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું નર્મદા જિલ્લામાં આદિવાસી સમાજના બહુલ્ય વિસ્તાર ધરાવતો વિસ્તાર છે ત્યારે એમાં નેવું ટકા જેટલી કામગીરી સ્ક્રીનિંગની થઈ ગઈ છે અને હવે સ્ક્રીનિંગ થઈ ગયા બાદ એમના ટ્રીટમેન્ટ માટે અને એમને વેક્સિનેશન માટેની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે ત્યારે જે પણ સિકલ સેલ એનેમિયાના દર્દીઓ છે એ સિકલ સેલ એનેમિયાના દર્દીઓને હાઇડ્રોક્સી યુરિયાની ટ્રીટમેન્ટમાં અને ન્યુમોકોકોલ વેક્સિન દ્વારા પણ એમને સારવાર આપવામાં આવી રહી છે અને એ અંગે એમને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે કે એમણે શું શું એમને કાળજી રાખવાની જરૂર છે શું ખાવાની જરૂર છે અને કંઈક પણ તકલીફ થાય તો એ તકલીફમાં તાત્કાલિક એમણે દવાખાનાનો કેવી રીતના સંપર્ક કરવો એ અંગેની સંપૂર્ણ માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવી છે અને સિકલ સેલ એનિમિયાના દર્દીઓને પણ આ માહિતીથી એમને માહિતી આપીને એમને માહિતગાર કરવામાં આવ્યા છે ત્યારે સિકલ સેલ એનએમિયાનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં એને નિયંત્રણમાં લાવવો એ નિયંત્રણમાં લાવવા માટે અત્યારથી જ આ કામગીરી શરૂ કરવામાં આવી છે ગુજરાતની સાથે સાથે આ દેશના સત્તર એટલા રાજ્યો છે કે જેમાં પણ સાત કરોડ કરતાં વધુ જનજાતિ સમાજના લોકોની સ્ક્રીનિંગની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે સેલ એનેમિયાને ઇરેડિકેટ કરવા માટે સર્વે સમાજના લોકો સર્વે એનજીઓ સાથે સામાજિક સેવી સંસ્થાઓ શાળાઓ આરોગ્ય અને શિક્ષણના માધ્યમ થકી આ સેલ એનેમિયાને નિયંત્રણમાં કરવા માટે સરકાર કટિબદ્ધ છે અને એમાં સર્વે લોકોના સાથ સહકારથી સેલ એનેમિયાને આદિવાસી સમાજમાંથી નિયંત્રણમાં ચોક્કસ કરી લેવાશે